જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. હું બનાવું છું ભીંડાનું શાક. ઘણા બધા એમ કહે છે પ્લીઝ રેસિપી શેર કરો. તો આવી રીતે આપણે ભીંડાને પહેલાં ધોઈ લેવાના છે. આવી રીતે ભીંડાને ધોઈને પછી આવી રીતે ડ્રાય કરી લેવાના છે. ડ્રાય થઈ જાય ને એટલે આવી રીતે સુધારી લેવાના છે. ને સુધારાઈ જાય ને એટલે આપણે વઘાર કરશું. ચાલો અમારી સાથે ભીંડાનું શાક બનાવવા. રાઈટ, અમે કેવી રીતે બનાવીએ તમને અમે બતાવશું કે અમારું થોડું સેપરેટ હોય, એટલે કે અમારું ડિફરન્ટ રીતે હોય કે અમે લસણ ડુંગળી ના ખાઈએ ને એટલા માટે. પણ તમે લોકો લસણ મૂકી શકો છો, ગાર્લિક પણ મૂકી શકો, એ ગાર્લિક એ જ લસણ, ગાર્લિકને લસણ તમે લોકો મૂકી શકો છો, પણ કેવી રીતે મૂકવાનું એ પણ તમને બતાવીશ. બરાબર, ચાલો એવી રીતે કટ કરી લઈએ ભીંડાને. પહેલાં ભીંડાને કટ કરી લઈએ. ચાલો આપણે બનાવશું બટેટાનું નહીં, આપણે બનાવશું ભીંડાનું સબ્જી. તો ભીંડાના સબ્જીને આપણે પહેલાં સુધારી લીધી, એટલે કે ભીંડા સુધારી લીધા. હવે આપણે તેલ મૂકીશું. રાઈટ, તેલ મૂકી દઈએ. દેખાય કે નહીં દેખાય? થોડું મેસી છે, માફ કરજો કિચન. આ તેલ મૂકી દઈશું. રાઈટ, મૂકી દીધી છે રાઈ, થોડું જીરું, ચીલી ફ્લેક્સ, લીમડો અને તમાલપત્ર, જરાક મેથી પાવડર, આદુ મરચાં મૂકવાના છે. આદુ વધારે મૂકવાનું ને તમે લોકો લસણ ખાતા હોય તો લસણ આની અંદર મૂકવાનું. ને લીલા મરચાં આવી રીતે સતળાવી લેવાનું, બંધ કરી દેવાનું. ખબર નહીં શું થયું, તો છે ને વચ્ચેથી મારો વોઇસ રેકોર્ડ બંધ થઈ ગયો કે હું બોલું છું ને એ અવાજ જ નથી આવતો. તો પછી આવી રીતે જો મેં ભીંડાને આપણે છે ને તેલમાં મૂકી દીધા ને આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે ભીંડાના શાકને તેલ સાથે, ને સતળાવી લેવાના છે તેલમાં. ને પછી છે ને તમારે એમાં હળદર, મરચું, ધાણા જીરું પાવડર, નિમક અને શું કહેવાય, લાલ મરચું પાવડર મૂકી દેવાનું ને પછી છે ને મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય ને પછી તમારે 1થી 2 મિનિટ છે ને ઢાંકણાને ઢાંકી દેવાનું, એટલે છે ને ચિકાસ ના આવે શાકમાં. એટલા માટે કે યુકેમાં છે ને ભીંડા જે આવે છે ને એમાં છે ને તમે ઢાંકો ને તો ચિકાસ વધારે પકડે, પણ જો ઢાંકો ને તો ચિકાસ નથી રહેતું ભીંડાના શાકમાં. તો હું આવી રીતે બનાવું છું, તમે લોકો ખબર નહીં કેવી રીતે બનાવતા હોય છે, મને નથી ખબર. સોરી, આ વોઇસ રેકોર્ડિંગ જતું રહ્યું ને તો મને માફ કરજો. અને હવે છે ને આ કન્ટિન્યુ રહેશે, બીજા જે વિડીયો છે ને એમાં મારો અવાજ આવે છે. ને આવી રીતે જો મેં ઢાંકી દીધું છે ને ઢાંકીને તમારે 1થી 2 મિનિટ ઢાંકી દેવાનું.
આવી રીતે ભીંડાને આપણે 1થી 2 મિનિટ આવી રીતે રાખી દીધા ને એટલે જો ચિકાસ બળી ગયો, જોયું? રાઈટ, ચિકાસ બધો બળી જશે, રાઈટ? ફરીથી રાખી દેવાનું 1થી 2 મિનિટ ને જરાક હલાવી દેવાનું, એટલે કે મિક્સ કરી દેવાનું. ને પછી આવી રીતે ટમેટાં સુધારી લેવાના. ટમેટાં સુધારાઈ જાય ને પછી આ જરાક ચડવા આવે ને પછી તમારે ટમેટાં મૂકવાના. હું આવી રીતે ભીંડાનું શાક બનાવું છું, તમે પણ બનાવજો અમારી રેસિપી જોઈને. એમાં લસણ જ્યારે હું આદુ મરચાં મૂકું ને ત્યારે તમારે લસણ મૂકવાનું ને આદુ મરચાં મૂકવાના, એટલે છે ને લસણનો ટેસ્ટ એમાં સરસ બેસી જાય. ધાણા જીરું પાવડર ભૂલી ગઈ હતી તો મૂકી દઉં છું. હવે ધાણા જીરું પાવડર અંદર જ મિક્સ કરી દેવાનો. હવે આપણે ટમેટાં મૂકી દઈશું. ટમેટાં મૂકીને આવી રીતે આપણે શાકને ફરીથી ચોળવી લેવાનું છે. કડક કરવા હોય ભીંડાને તો તમારે છે ને ખુલ્લું રાખવાનું, ને જો કડક ના કરવા હોય તો તમારે ઢાંકણું ઢાંકી દેવાનું. આ રીત છે આ ભીંડાનું શાક બનાવવાની. હવે આપણે રોટલીનો લોટ બાંધીશું. આ છે ઇન્ડિયાનો આટો, એમાં નિમક મૂકી દીધું, તેલ મૂકી દીધું. હવે લોટ બાંધી લેશું. ત્યાં સુધીમાં આપણું શાક પણ છે ને મસ્ત ક્રન્ચી થઈ ગયું છે, રાઈટ? તેલ વધારે મૂકવાનું એટલે ફાઇન ક્રન્ચી થઈ જાય. બાંધી લઈએ ઠંડે પાણીથી, કેમ કે આ છે ને ઇન્ડિયાનો આટો છે એટલે ઠંડે પાણીથી આપણે લોટ બાંધી લઈશું, બરાબર? ને આપણે દીવા પ્રગટાવી આવીએ કે આજે છે દેવ દિવાળી.